કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય રામાપીર. તો આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. મોબાઈલ લઈ લઈ હેઠાને આવે, હેઠે આવેલા જાય અને આવેલા જાય હેઠે. લાઇટ બંધ કરી દે બધી ને આવેલા જાય. કોટે છપેડો હે, કોટ પેલા કોટ કાઢી, કોટ પહેલા તો ટાઈટનો આવેલા જાય હેઠે. માતાજીના દર્શન કરી લઈ, દીવાબત્તી કરી લઈ અને નાસ્તો પાણી કરી લઈ. આપણે દુકાને થઈ ગયા નવરા અને આ બધો માલ પાછો ગોઠવી દઈ હોય તો એટલો ઠેકાણ હે ને ઘોડામાં ગોઠવી દે. આપણે દુકાન આવી ગયા ને થોડું ઘણું કામકાજ કરવાનું છે, પેલા કામકાજ કરી નાખી. ભાગ ગોઠવવાનો હમણાં બે દી થઈને ભાગ નથી ગોઠવો, તો એને ભાગ ગોઠવી દઈ પહેલાં ને ભાગ ગોઠવીને પછી મળી આવે. આપણે આવી ગયા હતા ઓળે, કારણ કે બહારથી મહેમાન આવ્યા હતા હરસની દવા લેવા. તો પહેલાં હરસની દવા દઈ દઈ. તો આપણે હરસની દવા બનાવી નાખી અને દીવાબત્તી કરી નાખ્યા, હરસની દવા દઈ દેવા. આપણે હરસની દવા બનાવીને એ ઘરે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈ. આજ તો દુકાને નો ભાગ ગોઠવણો, નો ચોકલેટ ને એવું ગોઠવણું, કારણ કે તાત્કાલિક એક વિડીયો આવી ગયો, એડિટિંગ કરવાનો હતો ત્યાં વારે જ એટલી લાગી ગઈ એડિટિંગમાં. અને આજે નવરા થયા ત્યાં ઓળે થયો ફોન કે હરસની દવા દેવાની, એટલે ત્યાં જવું પડે. આગેથી આવ્યા હતા મહેમાન, એટલે હરસની દવા દઈને નવરા થયા ખાવાનો ફોન આવી ગયો. તો ખાઈ લઈને પછી હવે કાંઈ બધું કામકાજ ગોઠવી લે. તો પહેલાં હવે જમી લઈ. તો હવે જમી લઈ. ખેરાનું શાક હે, ઘરે બનાવેલો ખેરો અને ભેગો ભાગ અને રોટલી. તો જમી લઈ, થઈ ગયા કમ્પ્લીટ. હાલો હવે તો આપણે વીરપુરથી આવ્યા દુકાને, તો હવે ઘડીક ઠાણે બેસી જાય અને હવારનું કામકાજ બધું બાકી છે ઉપર લઈ. ભાગ ગોઠવવાનો હોય તો પેલા ભાગ ગોઠવી નાખી અને પછી સોડા ગોઠવી નાખી. તો પેલા એને ભાગ ગોઠવી નાખી. તો આપણે બધો ભાગ ગોઠવી નાખ્યો હે. ચાલો બધે પટાક ઉતારી લીધા, હાવ ખાલી થઈ ગયો તો બધો ભાગ ઉતારી લીધો.
આ કકુ હે, આ ઘર હે, આ કકુ ભાઈ, આ દુકાન ભાઈ.
તો આપણે સોડા એક ગોઠવી નાખી, કરી નાખ્યું ફૂલ ફ્રીજ. જો બધી ગોઠવી દીધી હો સોડા. તો બંધ કરી દે એટલે ઠંડી થઈ જાય સોડા. તો આપણે દુકાને થઈ ગયા નવરા ને એ ગોંડલ નાસ્તો કરવા ભવાની દાબેલીમાં અને નાસ્તો કરી લઈ પહેલાં. તો આપણો નાસ્તો આવી ગયો, આપણે ભેળ ને કટકા દાબેલીના નાસ્તો કરી લઈ. 4 વાગ્યાનો ટાઈમ છે એટલે નાસ્તો કરી લઈ હવે. તો આપણે ગોંડલથી નાસ્તો કરીને વઈએ હવે દુકાને. દુકાને પહેલાં દીવાબત્તી કરી નાખી અહીંયા આપણે મેળી ઉપર, અને પછી નીચે દીવાબત્તી કરી નાખી અને પછી ઘડીક થડે બેસી જાય આપણે ગલે ગરાગી એવા ટાણે એટલે દીવાબત્તી કરી નાખી. તો આપણે હવે હે ને દીવાબત્તી થઈ ગયા છે. તો હવે લઈએ હેઠે હેઠે દીવાબત્તી કરી નાખી, નીચે નીચે દીવાબત્તી કરી નાખી. તો આપણે દુકાને થઈ ગયા નવરા અને એ આવું કરે તો જમી લઈને જમીન પછી હાલે જાય ઓયડે. ફુલાવરનું શાક હે, ખીચડી જમી લઈ. તો જમી લઈ, ફુલાવરનું શાક હે, ખીચડી, રોટલી. તો આપણે જમીન આવી ગયા ઓયડે. આજ મિટિંગ હે અમારી, હિસાબ કરવાનો હે. આવી ગયા ઓયડે. તો આપણે આવી ગયા ઓયડે. ના, એ હરેશની દવા બનાવે છે, હરેશની દવા લેવા આવે છે.
લાઈવ ટીવીમાં જોઈ. સ્ટાર્ટિંગમાં.
તો આપણે ઓયડેથી વ્યવહાર કરે, હિસાબ કિતાબ કરી લીધો ને બધા આપણે દુકાન બેઠા, કારણ કે મારા પપ્પા હિસાબ કિતાબમાં હતા તો આપણે તો દુકાને બેસી ગયા હતા ને હવે બધા થઈ ગયો ને તો આપણે હવે ઘરે વહી આવ્યા. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. મળીએ હવે બીજા વ્લોગમાં.